પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝનમાં આવેલ ભાવનગર પરા રેલવે સ્ટેશન પર છવ્વીસ અને સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ સ્ટેશન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ભાવનગર ડિવિઝનના સિનિયર ડીસીએમ શ્રી માસુક અહેમદના જણાવ્યા મુજબ, આ બે દિવસીય સ્ટેશન મહોત્સવમાં ભાવનગર પરા રેલવે સ્ટેશન પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિવિધ કાર્યક્રમ દ્વારા ભારતીય રેલવે સ્ટેશનના ભવ્ય વારસા, ઇતિહાસ, લોકકલા અને સંસ્કૃતિના સમન્વયની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી હતી. સ્ટેશન ખાતે રેલવેના ઇતિહાસ અને ભાવનગર ડિવિઝનના વિવિધ પ્રાચીન સ્ટેશનો ફોટો પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેશન પર મૂકવામાં આવેલ સેલ્ફી પોઈન્ટ લોકો માટે ખૂબ જ આકર્ષણનું સ્થળ બની ગયું છે, જ્યાં લોકોએ સેલ્ફી લઈ રહ્યા છે. આ પ્રસંગે ભાવનગર પરા સ્ટેશન ખાતે "Journey from the Glorious Past of Railway to the Dynamic Present" theme પર બનેલી શોર્ટ ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. ભાવનગર પર રેલવે સ્ટેશન ખાતે સાંજે સાડા છ થી નવ સુધી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકવાદ્ય, લોકસંગીત અને વિવિધ નૃત્ય કલાઓ રજૂ કરવામાં આવી હતી. ઉત્સવની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. મહોત્સવમાં સુર સાધના મ્યુઝિકલ ગ્રુપ, શ્રી શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ, નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય, સ્નેહા ફાઉન્ડેશન અને મહારાણી શ્રી નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કલાકારો દ્વારા અનેક રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ કલાકારોએ ત્યાં હાજર દરેકને મંત્રમુગ્ધ કરી દીધા. બધાએ તાળીઓના ગડગડાટ સાથે કલાકારોનું મનોબળ વધાર્યું હતું. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.